નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી તાલુકાના તલાવ ગામે શિક્ષકની બેદરકારીને કારણે બંધ થયેલી શાળા ચાલુ કરવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આવેલા તલાવ ગામે પ્રાથમિક શાળામાં આવેલી છે, જે પ્રાથમિક શાળામાં શિક્ષકે પોતાના અંગત સ્વાર્થ માટે પ્રાથમિક શાળાના ભણતા વિદ્યાર્થીઓ વાલીઓની સારું શિક્ષણ મળે તેવી લાલચ આપીને વિદ્યાર્થીઓના વાલીઓ પાસે શિક્ષક દ્વારા કોરા કાગળ પર સહી કરાવીને શિક્ષક વાલીઓના ઘરે જઈને એલસી આપી દીધી હતી અને ત્યારબાદ પ્રાથમિક શાળાને જીરો સંખ્યાનો રિપોર્ટ કરી જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલ્યો હતો. તલાવ ગામની પ્રાથમિક શાળાને કાયમી માટે બંધ કરાવી દીધી છે, જેથી તેની બહાર સીધી આદિવાસીઓ વિદ્યાર્થીઓ પર ભણતર પર પડી રહી છે. તલાવ ગામના પ્રાથમિક શાળાના શિક્ષકે ગ્રામજનોને ભોળ ભોળવીને કોરા કાગળ પર સહી કરાવીને શાળા બંધ કરાવી દીધી છે. ગ્રામજનો સાથે વિશ્વાસઘાત કર્યો છે, જેથી આવા શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આદિવાસી મહાસંઘના તમામ લોકોએ નસવાડી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તલાવ ગામમાં પંદર દિવસમાં પ્રાથમિક શાળા ચાલુ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરશે. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.